હાય મિત્રો, કેમ છો? મજામાં? આપ બધા મજામાં જશો. સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. તો બધાય દાયરાને રામ રામને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. માતાજી તમને હખિયા રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. અને અમારા બ્લોગ ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. થોડો થોડો સપોર્ટ કરજો. ને અમારે જો ઓડદર ગામમાં, એટલે કે અમારા ઓડદર ગામમાં ગુરુ ગોરક્ષનાથના મંદિરે ગુરુજીના સાનિધ્યમાં બહુ મોટે પાયે પ્રોગ્રામની તૈયારી હાલે છે. અત્યારે આપણા બ્લોકમાં જોવા મળશે. તો આપ બધા તૈયારી કરી રાખજો પ્રોગ્રામની. અત્યારે જો ઓડદર ગામમાં તો બહુ જોરશોરથી તૈયારી હાલે છે ને સેવા ભાવિક પણ ગામમાં હપ સારો છે, એટલે ગમ પ્રોગ્રામો તો ચાલુ જ હોય, પણ વાહે કોક કરવાવાળું જોઈએ ને તો ગુરુ ગોરક્ષનાથની દયાથી બધા વાડી વિસ્તારના ગામના, બાર ગામના બધા સેવા બહુ કરે છે. કરવું તો બધાયની હોય, પણ વાહે માણસ પણ જોઈએ કરવાવાળા. તો અમારા ગામમાં તો અવિરત પ્રોગ્રામો ચાલુ જ હોય, થોડાક દિન થોડાક દી. ને બધાયના સાથ ને સહકારથી ઓડદર ગામ તથા અન્ય ગામોને જેને સેવા કરવી હોય ત્યાં ગુરુ ગોરખનાથની જગ્યામાં બધા સરખા જ છે ગોરખનાથ બાપાની. તો જે કોઈની પણ ઈચ્છા હોય તો તે પ્રસંગનો લાભ લઈ શકે છે ને થોડી ઘણી સેવા ભક્તિ કરી શકે છે જે થાય એ. બાકી તો ઓડદર ગામ તો અવિરત ખડા પગે ઊભું જ છે સેવાભાવમાં, સત્સંગમાં ને બધે. અત્યારે જો જોરશોર તૈયારી ચાલે છે. પ્રોગ્રામ છે આપણી ઓડદર ગામમાં બહુ મોટે પાયે હે. આપણા અમારા ગુરુજી શ્રી છોટુનાથ બાપુની મૂર્તિ પધરાવાના છે, ત્યાં સમાધિ છે ત્યાં ને ભંડારો છે સાધુ સંતોનો મોટે પાયે પ્રોગ્રામ છે. અને ત્રણ દિવસનો પ્રોગ્રામ છે, તો કાયમ અલગ અલગ પ્રોગ્રામો ચાલુ રહેશે ને જોરશોરથી તૈયારી ચાલુ છે. તો આપણે બધાય પહોંચી જઈશું પ્રોગ્રામમાં. બધાને ભાવભર્યું આમંત્રણ છે. તો આપણે ગુરુ ગોરક્ષનાથના સાનિધ્યમાં તારીખ ત્રણ પાંચ બે હજારથી તારીખ પાંચ પાંચ બે હજાર ચોવીસ સુધીનો ત્રણ દિવસનો અવિરત પ્રોગ્રામ છે, ચાલુ જ રહેશે રાતને દિવસ અલગ અલગ.
પ્રોગ્રામો બધાય છે. તો ભંડારો, બાપુશ્રીનો ભંડારો છે, તો સંતો મહંતો જુનાગઢથી અને આખા ગુજરાતમાંથી જ્યાંથી સાધુ સંતોને બધાયને આમંત્રણ છે. તો સાધુ સંતોની પણ બહુ બહુ બહોળી સંખ્યામાં પ્રવેશ થશે ગુરુજીના સાનિધ્યમાં. અને જાહેર આમંત્રણ છે, ગામો ગામથી મામા મહેમાન પણ બધા પધારવાના છે. તો ભજન પણ છે, આપણી ભજન સંતવાણી એક દિવસ એ પ્રોગ્રામ છે. કલાકારો આવશે ઘણા બધા. દાંડિયા રાસને એવું બધું ચાલુ છે, ચાલુ જ રહેશે ત્રણ દિવસ સુધી. તો આપ બધાને પધારવા વિનંતી છે. તો આપણા ગુરુ ગોરક્ષનાથની કૃપાથી આવા પ્રોગ્રામો આપણા ઓડદર ગામમાં ચાલુ જ રહે છે. થોડાક દિન થોડાક દિન પ્રસંગ ચાલુ જ હોય ને સાથ સહકારને ટેકો પણ ઓડદર ગામના વતની જે કે આપણા છોકરા બાઈઓ તથા બધા નાના મોટાના બધાને હરખ ને ઉમેદ છે. ફૂલ ઉલ્લાસથી આ બધો પ્રોગ્રામ થાય છે ને સાથ સહકાર વગર તો કંઈ આપણે થતું નથી. તો આ ખરેખર આપણા ગુરુજીના આશીર્વાદ કહેવાય, ગુરુ ગોરખનાથજીના, કે આવા પ્રોગ્રામો ચાલુ રહે ને ચાલુ રહેશે આવી આપણે બધાએ પ્રાર્થના કરીએ છીએ અમારા ગુરુશ્રી ગુરુ શ્રી ગોરખનાથ બાપુની. તો આવા નવા અવારનવાર આવા પ્રસંગ ને પ્રોગ્રામો થતા રહીએ ને સાથ સહકારને ટેકો મળતો રહીએ. જે આપણાથી થાય એ સેવા કરીએ. માનવ સેવા છે એ જ સેવા આપણી હાસી સેવા છે. તો સાથ ને સહકાર ઓડદર ગામનો સપોર્ટ સારો છે, જેથી આવા પ્રસંગો થતા રહીએ. તો મળીશું આપણે પાછા ત્યાં પ્રોગ્રામમાં. આપ બધા પણ પધારજો મારા ઓડદર ગામમાં.
હમણાં તો આપણે વિવાડા બધા વિવાહ ચાલુ હતા તો આપણા પાડોશી પણ ગયા હતા વિવાહ લગ્ન કરવા સુરત ને બારડોલી ને પછી ફરવા ત્યાંથી નીકળી ગયા મુંબઈ ને, તો હવે આવી ગયા હે રાયસીભાઈ ને રામહીભાઈ ને બધાય. તો આપણે થોડીક મુંબઈ ને બારડોલી ને સુરત ને બધી મુલાકાત લઈએ એના પરખેથી કે કેવું તમારું એન્જોય થયું, કેવા ફર્યા ને કેવી મજા આવી, અહીંયા મજા કે ગામડામાં કે સિટીમાં કે, તો એ આપણે એના પરથી જાણીએ થોડું.
તારે એસી વાળા રૂમ હોય કાં હોય રૂમ
રૂમ તો એસી વાળો હોય પણ ટાણું જવું જોઈએ ને.
આ ગામડાના માણસને ઈ વાળા ચાલ
ઘરમાં ને ઘરમાં હમણાં ક્યાંય જવું
બારણે નીકળી જવાય ને.
હા.
ગમે નહીં એક ટકા નહીં ભાઈને.
એ તો ખેતર હોય ને પાવડો લઈને વેચી જવાય ને કામ કરવા.
ના જમી કેવી રીતે ડુંગર સિવાય કઈ જોવા ન જડે.
હમ
નો હા ના હે
હવે ડુંગર બે સાઈડમાં બે સાઈડમાં બિલ્ડિંગો પછી પછી માર્યું તે માર્યું બીજું કઈ ન જડે.
રાશિભાઈ જો બારડોલી ને મુંબઈ ને સુરત ને ફરી આવ્યા તો આપણે તો ભાગમાં અહીંયા તો જવા હે, પણ વાતું તો હા ફરીએ.
હા ફરીએ એવા બધે.
લગ્ન કરી આવ્યા બારડોલી હતા ને લગ્ન કે સુરત?
હા બારડોલી
બારડોલી લગ્ન કરવા ગયા ને પછી ત્યાંથી સુરત ગયા ને સુરત થી મુંબઈ ગયા ને.
મુંબઈ ગયા, મુંબઈથી ઉલ્હાસનગર ગયા,
વાહ ભાઈ વાહ, તો તો ઘણું બધું ફરી આવ્યા.
ભીવંડી ગયા,
વાહ.
બધું ટ્રેન બીજી સિવાય કંઈ વાત નહીં, ક્યાંય વાહન જોવા ન જડે. આપણે જવું ટ્રેન સિવાય કંઈ લાગુ ન પડે. બે મિનિટ બે મિનિટ ટ્રેન ફટાફટી, બીજી વાત ખોટી એમાં થઈ ગયો થઈ રહી ગયો રહી ગયો.
હા, ત્યાં કઈ બ્રેક બ્રેક ન થાય, ધીમી પડે.
અરે અહીંયા તો આપણું કામ નહીં, આમાં આવાય નહીં ભગવાન, ગોઠા ખાઈ જાય મરી જાય.
લાગત માણસને ચડવા ઉતરવા ન હોય, ત્યાંના એવા હોય ને કઈ હમણાં
અરે એ તો એ લટકા રહેતા હોય, આપણે ગોઠું ખાઈ જાય, જવાય નહીં કોઈ દી, ભલું કરે.
આપણે એક પગ ઉપાડ્યો ને એક હેઠો રેગો.
એ બધા ધંધાવાળા હોય ને કાયમી નોકરિયાત, એ જાય હકતા હોય ને આવે ને જાય, કાયમ અપડાઉન કરે.
હમ
તો ભૂકા કાઢી નાખે, બહુ બધું છે. હું તો હવે હાર જઈ જાય.
આપણે અહીંયા મજા કે એ બાજુ મજા?
મજા અહીંયા જો, આ સૌરાષ્ટ્ર જેવી મજા નથી કાઠિયાવાડ જેવી ક્યાંય જગતમાં ક્યાંય જવું નથી.
હેરમાં પછી કે
સિટીના માણસોને આકોર ન ફાવે ને આપણે ઈકોર ન ફાવે.
હમ હમ
જીજીનું પછી વતન ભેગું હોય ને.
હાલ એસી લેવી હે બે એક.
પછી હું છે આમાં મોજના વખતને જેટલા વહેલા હોય ગયા ને બોલ પચાસ વર્ષ પહેલા એ કરોડપતિ થઈ ગયા.
હા કરોડપતિ થઈ ગયા.
હા
આમાં વિલા વિલા આમાં નગરમાં બધા છે, આ સુયાના મેં તમારા આમાં બધા લખોપતિ છે.
હમ છે હા વેલા નીકળે ગયા હોય.
હવે જોઈ જાય તો આપણે વર્ષ નહીં. હા
હા, પેલા ની ગાં હોય મિલકત બનાવે ગા હોય, ધંધા ઘરના ભેગા હોય.
અરે દુનિયાની નકર તો અહીંયા ઓટલો આપણે તો કંઈ કરી ન હોય ગયું.
હા
આપણે કાં ને આ એક જણો ગાવ હોય ને એક નોકરી કરતું હોય તો ભાડું ને પાણી ના થાય, ખાવાના જ ઘટે.
તો પંદર પંદર હજાર તો ભાડા છે મકાનના, એમ આપણે ખાવાનું કરી કે ત્યાં પગ પંદર વીસ હજાર આપણે નવીન ત્યાં ઢળવા જઈને એટલો પગાર માન આપે.
કાકા
આપે.
<laughs>
ત્યાં ભણલ ગણલ નો.
ત્યાં ભણવાનું જ વધારે છે. ભણતર વાળા, કોમ્પ્યુટર વાળા કઈ ને બધા હિસાબુ વાળા, કારખાના, ઉદ્યોગ જ, બીજું કઈ નંબર.
હમ ઉદ્યોગ રાજકોટમાં આવી ગયો.
હમ રાજકોટ થોડું વહી ગયું તો
હા, કારખાના વધારે.
ઉદ્યોગ રાજકોટ જેવડો તો કાંઈ ઇન્ડિયામાં નહીં.
ખરી. આ રાજકોટ રાજકોટ થોડું વહ્યું, ત્યાં શેડો નથી આવતો.
ગમે એ તમે વસ્તુ બનાવવા, ટોટલી વસ્તુ બને.
હા, રાજકોટમાં તું કે કે આ લેવું એ ન્યા જડે.
આખા ઇન્ડિયામાં ગમે એ માગો ને તમે, એવડો ઉદ્યોગ છે.
આપણે તો વૈયા જઈએ એ કરા.
આપણે તો આના જેવું ક્યાંય નથી મજા.
આપણે ટકીએ નહીં હો, આપણે આઠ દીમાં પાછા આવીએ.
હા, આજે મજા નથી.
આપણે પાછા આવતા આપણે અહીંયા કામે નહીં.
કારણ કે આપણે ન ટકીએ, પાંચ દીમાં આઠ દીમાં તો પાછા.
આપણે ન ગમે એ માણા મહાન એકલો બાફા બાફી બોલતું હોય, વાહન નો કરાપો.
ગરમી એવી પડે એ કરા. હા, જેવી તો મજા નથી ને ગામડા જેવી.
હવે ગામમાં રહી ગયો.
આ તે બે ટ્યુબની પથારી ફેરવી.
અહીંથી સો જણા હતા ને કે વધારે રાઈસીભાઈ?
અહીં તો અમારા મોહિયા બધા વિવાહ કરવા બધા ભેળા ગયા હતા.
બરાબર.
નાથી મેરકોન દેહવી.
હા,
હા
દેવીભાઈની, મેરખોભાઈની.
હા, એ બધા આવ્યા હતા.
ભગત ને ભગત આવ્યા હતા.
એ આવ્યો એ હાલે એકવાર જોઈ જાઉં તો હું જે જે પડ્યો આવે.
ભગત તો મુંબઈ બીજી વાર ગા ને?
એ તો એક જ વાર આવ્યો. આજે ભાઈ બીજી વાર ગયો.
બરાબર.
રામજીભાઈ ભગતભાઈ પહેલી વાર.
હા
હું તો બે ત્રણ વાર જઈ આવ્યો હતો.
હા, તમે તો જઈ આવ્યા હતા.
હાલતા વયો જાઉં તો વયો જાઉં.